જય માતાજી, જય માં મંગલ. મિત્રો, હું છું અનિલ સાકટના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આજ મિત્રો આજે આપણે આવ્યા છે લાલ ડુંગળી. મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો આપણે આવકની મિત્રો આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. આજની આવક છે મિત્રો 40,145+ ઠેલાની મિત્રો આજની આવક છે. પહેલાં મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 5/2/2026 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. આજની મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે લાઈવ હરાજી જોવાની છે કે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ, તેજી છે કે મંદી. બાકી મિત્રો આપણે આજની આવકની મિત્રો આજ વાત કરીએ ને તો આજે 70-75% મિત્રો આજે દેશી કાંજીની મિત્રો આજે ડુંગળી આવેલી છે ને આજ મિત્રો આપણે એના બજાર ભાવ મિત્રો જોવાના છે કે કેમ લાગે મિત્રો આજે બજારમાં થોડોક સુધારો છે કે તેજી છે કે મંદી, એમ વિગતવાર મિત્રો આજે આપણે બધું જોવાનું છે લાઈવ મિત્રો એકડે એકથી મિત્રો આજની બજાર. તો મિત્રો વિડીયો તમે છે ને મિત્રો આખો મિત્રો જોજો એટલે તમને મિત્રો ખેડૂતને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના મિત્રો બજાર ભાવ છે. બાકી મિત્રો આજનો વિડીયો મિત્રો તમને એકડે એકથી મિત્રો તમને લાગત મિત્રો આજની લાઈવ હરાજી બતાવીને હરાજી મિત્રો અત્યારે તમે જોવો ને તો આપણે રોડ ટચમાં મિત્રો હવે આપણે મિત્રો અત્યારે આપણે પહેલી લાઈનમાં મિત્રો અત્યારે હરાજી થાય છે લાલ ડુંગળીમાં. એને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને એ ઓલી સાઈડમાં છે અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આ સાઈડમાં છે. બધી મિત્રો તમને આજની વિગતવાર જ મિત્રો આજનો કમ્પ્લીટ મિત્રો આજનો આ વિડીયો મિત્રો તમને બતાવી છે. અને આપણે સફેદ ડુંગળીના મિત્રો તમારે જોવા હોય ને તો ફરીવાર મિત્રો કહું છું, આપણી બીજી મિત્રો ચેનલ છે ગુજરાતી ખેડૂત પુત્ર 03, એમાં 12, 12:30ના આસપાસમાં મિત્રો એમાં તમને વિડીયો સફેદ ડુંગળીનો મિત્રો એમાં તમને જોવા મળશે. બાકી આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, આમાં મિત્રો તમને ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલને પહેલી વાર અંદર આપણે આપણી ચેનલની અંદર આવ્યા તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જે લોકો મિત્રો જોવે છે એ ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જે લોકો જોતા હોય એ સબસ્ક્રાઈબ કરજો. આપણી મિત્રો ત્રીજી મિત્રો ચેનલ છે કે ગુજરાતી ખેડૂત મિત્ર 03 અને એક ચેનલનું નામ છે મારા ખેડૂતની વાત. એ ખેડૂતની અંદર મિત્રો છે ને એ ચેનલની અંદર તમને આપણા ખેડૂત ભાઈઓના બધાના ઇન્ટરવ્યૂ મિત્રો હમણાં તમને જોવા મળશે. જે ખેડૂત મિત્રો અમે ડુંગળી લઈને આવ્યા ને આપણે એના ઇન્ટરવ્યૂ આપણે લઈએ કે એ ખેડૂતનું કયું ગામ છે, એ બાજુ કેવા દાડીના ભાવ છે, એટલે અમે એમાં વિગતવાર મિત્રો આપણે એમાં વિડીયો આપણે બનાવી છીએ. એ ચેનલનું નામ છે મિત્રો મારા ખેડૂતની વાત. તો મિત્રો બધી ચેનલનો મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને આ વિડીયોને જેમ બને મિત્રો ખેડૂત સુધી શેર કરી દેજો, એટલે હું આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આજની કેવી મિત્રો આજની બજાર છે, ડુંગળી લઈને આવી કે ન લાવી. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
122 રૂપિયા, 123, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 5, 34 રૂપિયા, 134, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા, 159 60 61 62 64 65 66 67 67 રૂપિયા 67 ત્રણ વાર એન કે 167.
એટલે ભાઈ, એટલું બધું નબળું નથી હો, સુપર માલ છે. હાલો, સારું છે, ટોપ માલ છે.
હાલો આગળ.
167 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, દેશી કાંજીનો મિત્રો માલ છે, 167 રૂપિયા ભાવ છે.
65 68 68 રૂપિયા 69 172 69 70 71 72 74 75 76 78 રૂપિયા 178 બોલો 78 79 80 81 82 82 રૂપિયા 183 84 85 86 86 89 90 189 90 190 ત્રણ વાર હિતેશ Onion.
ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, પીઠે વેચાઈ જાય. ઉભા રહો ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહેજો ભાઈ.
હાલો આગળ.
190 રૂપિયા મિત્રો ભાવ છે.
ભાઈ
140 ભાઈ કોઈ 41 43 44 45 48 50 52 54 54 રૂપિયા 55 56 57 58 59 59
એક તૂટી જવા દો. બરોબર છેલ્લી સાહેબ ખાલી કરું. એ ઘર ખુદ બધું ભાઈ.
160 61 62 65 68 69 71 72 રૂપિયા 72 73 173 ત્રણ વાર હાલો આગળ.
એક થેલી લાવો, એક થેલી. ટોપ ને સુપર ભાઈ.
140
173 રૂપિયા ભાવ છે.
125 બોલવું ભાઈ કોઈ 125 125 25 26 28 30 31 32 35 36 37 38 38 રૂપિયા 39 40 42 44 45 45 રૂપિયા 146 46 47 48 49 49 ત્રણ વાર પિરામિડ 100
એ ઓરા કેટલી છે? 24 કેસ લખજો.
149 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો.
11 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈને 111 12 15 20 22 25 28 30 32 32 રૂપિયા 132 બોલ 33 33 રૂપિયા 134 34 35 36 37 38 39 40 41 40 રૂપિયા 40 ત્રણ વાર બારી.
હાલો ભાઈ, 45 થેલી, 45. મોટો માલ હો વિરાટ. ઉભા રહો એક મિનિટ, સાઈઝ વાળું છે સારું, વિરાટ કરેલું.
હાલો આગળ.
140 રૂપિયા ભાવ છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે.
એ બારિયા બારિયા.
ભાઈ કોઈને 148 148 149 50 51 52 53 54 54 રૂપિયા 55 56 57 58 59 58 રૂપિયા 58 ત્રણ વાર વિરાજ.
હાલો ભાઈ, સુપર માલ છે. સારું છે ભાઈ. હાલો
હાલો આગળ.
158 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો મિત્રો, 22 ટેલીનો મિત્રો વકલ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, 158 રૂપિયા.
5 10 12 15 20 22 25 22 122 બોલો 23 23 24 25 25 રૂપિયા 26 27 28 29 29 30 31 32 32 રૂપિયા 132 બોલો 132 32 રૂપિયા ત્રણ વાર 100.
ઉભા રહો સાહેબ, ઉભા રહેજો. સારું છે ભાઈ.
132 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને 132 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો મિત્રો, 132 રૂપિયા.
એક જ છે, એક જ. એ કરકો માલ, હુકો માલ.
16 18 19 20 20 રૂપિયા 120 બોલો 22 24 25 26 26 રૂપિયા 126 28 28 29 30 31 32 34 35 રૂપિયા 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 47 ત્રણ વાર હાલો આગળ 145
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. ઉભા રહેજો સાહેબ. લાવો થેલી લાવો.
145 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતનું મિત્રો કંઈક માલ છે અને 145 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva. Quality જોવો તમે.
175 રૂપિયા 75 બોલું ભાઈ કોઈને 175 75 રૂપિયા એક બે અઢી વાર 176 76 રૂપિયા 176 બોલો 778 79 82 85 86 89 90 92 90 રૂપિયા 190 બોલો 91 92 93 94 95 96 96 રૂપિયા 196 છે 97 97 98 99 200 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 211 ત્રણ વાર મનોહર.
ઉપર છે, ઉપર છે 52 થેલી 52. હાલો 52 દેવો. ઉપર છે
હાલો આગળ
211 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનું મિત્રો કંઈક મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે. 211 રૂપિયા મિત્રો આનો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva. Quality મિત્રો જો, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનું મિત્રો માલ છે, મોટી સાઈઝ, 211 રૂપિયા. મિત્રો અત્યારે છે ને આજ મિત્રો તમને બધી મિત્રો આજની લાઈવ આજથી મિત્રો આજની હરાજી બતાવું છું. બાકી આવકને મિત્રો આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આ બધી આજની આવક છે ને રોડ ટચમાં મિત્રો અત્યારે આપણે લાઈવ હરાજી અત્યારે આપણે ચાલુ છે. એટલે ઘણા ખરા ખેડૂત મિત્રો કોમેન્ટ આવતી કે લાઈન નંબર તમે બોલતા જાજો. તો અત્યારે આપણે છે ને મિત્રો આ રોડ ટચ જ છે. તો મિત્રો આપણે લાલ ડુંગળી અને સફેદ ડુંગળી છે મિત્રો ઓલી સાઈડમાં છે. હાલની મિત્રો આપણે એટલા વકલ મિત્રો આપણે જોયા છે. બાકી આ એટલા વકલ મિત્રો જો ને ઘણા ખરા મિત્રો વકલ છે ને મિત્રો બધા દેશી કાંજીના મિત્રો આવેલા છે. બાકી મિત્રો તમે કોમેન્ટ કરજો કે આજમાં કેમ મિત્રો તમને બજાર ભાવ લાગ્યા. બાકી મિત્રો આપણે ફરીવાર મિત્રો જે આપણે આગળ આગળ મિત્રો ભાવ જોયું કે કેવી રહી છે મિત્રો આજની લાલ ડુંગળીમાં લાઈવ બજાર.
72 75 78 79 82 85 85 રૂપિયા 185 બોલો 86 87 88 89 90 91 91 રૂપિયા 92 93 94 94 રૂપિયા 194 95 95 96 98 98 98 રૂપિયા 199 200 200 રૂપિયા 200 ત્રણ વાર મનોહર.
મારું મોઢું આવું છે તારી મોઢું નતો આવ્યું. આજે ટોપી આવે છે. સારું છે, મોણ પર છે ભાઈ, સુપર માલ છે. સારું છે ભાઈ.
હાલો આગળ
આના મિત્રો પૂરા 200 રૂપિયા મિત્રો ભાવ શું છે. તો ક્વોલિટી જો મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે, પૂરા 200 રૂપિયાનો ભાવ છે.
25 26 28 30 30 રૂપિયા 131 32 35 36 37 38 39 42 42 રૂપિયા 142 ત્રણ વાર એક્સપોર્ટ. હાલો આગળ
142 રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. આ પણ મિત્રો દેશી કાંજીની મિત્રો ડુંગળી છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. Quality મિત્રો જો.
45 40 રૂપિયા 46 47 48 49 50 50 50 151 52 53 54 55 56 56 રૂપિયા 56 58 58 59 61 62 63 રૂપિયા ત્રણ વાર પ્રદીપ 163.
163 રૂપિયા મિત્રો ભાવ છે. દેશી કાંજી મિત્રો તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 163 રૂપિયા મિત્રો આનો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. તમે ક્વોલિટી જો, દેશી કાંજી.
86, 86, 90, 90, 91, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 101, 2, 3, 4, 5, 5, 3 વાર રાજ. હાલો આગળ.
કેટલા છે સર? 205 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. 205 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
70, 72, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84, 3 વાર પ્રવીણ.
સારું છે ભાઈ.
184 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. 184 રૂપિયા મિત્રો ભાવ છે.
140, 121 રૂપિયા, 21 બોલો, 22, 22 રૂપિયા, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 56, 56 રૂપિયા, 57, 58, 60, 61, 72, 65, 68, 69, 72, 73, 75, 76, 78, 76 હતા, 76, 3 વાર પીબી.
215 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
હાલો આગળ.
176 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે. 176 રૂપિયા મિત્રો ભાવ છે.
25, 39, 139, 3 વાર એક્સપોર્ટ.
139 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva. તમે ક્વોલિટી મિત્રો જો.
40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 144 બોલો, 144, 3 વાર પીપી.
હવે સારું છે.
હાલો આગળ.
144 રૂપિયા મિત્રો ભાવ શું છે. દેશી કાંજી ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે. 144 રૂપિયા મિત્રો ભાવ છે.
100 રૂપિયા સો બોલો ભાઈ, એક રૂપિયો, 101 બોલો, 2, 4, 6, 8, 10, 12, 15, 15 રૂપિયા, 115 બોલો, 115, 115, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 121, એક્સપોર્ટ આના 121.
121 રૂપિયા મિત્રો ભાવ શું છે. દેશી કાંજી મિત્રો તમે ક્વોલિટી જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. 121 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva.
10 packet. હાલો ભાઈ. 121 રૂપિયા, 21 બોલું ભાઈ કોઈને, 121, 121 રૂપિયા, 30, 31, 32, 35, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 42, 44, 45, 46, 46 રૂપિયા, 46, 47, 48, 50, 52, 52, 3 વાર હલી રજા. હાલો આગળ.
152 રૂપિયા મિત્રો ભાવ શું છે. દેશી કાંજી ક્વોલિટી મિત્રો તમે જો 152 રૂપિયા મિત્રો ભાવ છે.
35, 36, 37, 38, 38, 138 બોલો, 138, 3 વાર બજરંગ.
સારું છે ભાઈ, સારું છે.
મિત્રો આના 138 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. 138 રૂપિયા ભાવ છે.